હાલો મિત્રો, અમે પહેલાં કીર્તન કેવા ગાતા હતા એ તમને સંભળાવી દઉં. અરે મારો લાલો પડ્યો છે રંગત પારણી, રે મારા લાલાને નજરું લાગશે, એ મારા લાલાને નજરું લાગશે રે મૈયા યાસા યાસાયો ઢાળતા રે, મૈયા યાસા યાસાયો ઢાળતા રે, આંજણ અંગતા ને નિહારતા રે, આંજણ અંગતા ને નિહારતા અરે મૈયા મીઠું ઉતારીને વાડમાં નાખે, એ મૈયા મીઠું ઉતારીને વાડમાં નાખે રે, મારા લાલાને નજર હું લાગશે રે, લાલો રોશે તો કા સાનો કોણ રાખશે રે, મારા લાલાને નજર લાગશે રે. મોહન ખાવા બેઠા મધુરમ શેરડી, એ મોહન ખાવા બેઠા મધુરમ શેરડી, એ સોય લાગી હરીને હાથડે રે, સોય લાગી હરી એ હાથડે રે, બેની સબદરા રે પાટો ગોતવા હાલિયા રે, બેની સબદરા રે પાટો ગોતવા હાલિયા રે, બેની દ્રૌપદી એ શિરીના વધેરિયા રે, બેની દ્રૌપદી એ શિરીના વધેરી અરે પાટો બાંધ્યો હરીને હાથડે રે, પાટો બાંધ્યો હરીના હાથડે રે, પ્રભુએ ગણ્યા સઈના તારલા રે, પ્રભુએ ગણ્યા સઈના તાર અરે બેની ઝેરે જોઈ તે માગી લ્યો, એ બેની ઝેરે જોઈ તે માગી લ્યો રે, વીરા સમય આવે ત્યારે માંગશ હું રે, વીરા સમય આવે ત્યારે માંગશું રે. પછી એના શિર ઉતાર્યા, દુષ્ટ દુર્યોધને શિર ઉતાર્યા હતા. પછી કીધું, હે કનૈયા, તું મારી જેઠાણીનો ભાઈ છો, મારો ભાઈ નથી ને. તો એ ભગવાને શિર આવવા દીધા, મળ્યો શિર પૂરવા, હાડીઓના થપ્પા બોલાવી દીધા. દુષ્ટ થાકી રહ્યો દુર્યોધન લઈ લઈને, પણ હાંફી ગયો. ભગવાને એવા પરસા પૂર્યા છે ભાઈ, ભગવાને એવા પરસા પૂર્યા છે.
શરૂ કરો બીજું. હાલો, પાણી પી બીજું એક ગાઓ.
ના ના, મને ખાવું.
હાલો, આવો બીજું, હાલો.
હા બસ હવે.
અસલનું એક ગાઈ નાખો. હવે હું તમને એક ગામડાનું એક, પેલા તમે બે બધું બેનપણી ભેગી થાવ કેવું ગીત ગાતા એવું એક ગીત ગાઓ.
એ મેં કનૈયાનું બહુ ગાતા હતા, કનૈયાનું બહુ ગાતા હતા.
પેલા બોલજો, પેલા બોલો બોલો, હાલો બોલો.
ગાઓ.
હા, કનૈયાનું બહુ ગાતા, પછી ગાવા માંડવાનું. હાલો કરો સર, બોલો પેલા. હાલો કરો સર.
કરો શરૂ.
દોડીને દોડીને માર્યો ધુબકો હારે નીર આવ્યો. મને ગીત તને શીખવું ભૂલી ગઈ.
ભૂલી ગયા? એક જે આવડતું હોય ગાઈ નાખો. હાલો, એક પૂરું. હાલો, 5 મિનિટનો બનાવવાનો. આવડે કે નહીં એક?
આવડે છે ભાઈ, ગાવ છો. હું રોજ ગાવ ને આજ ભૂલી ગઈ. સત સત નાગાણીયું ટોળે વળે, લોલ ક્યાંથી આવ્યું નાનું બાળ, દોડીને માર્યો ધુબકો વારે નીર આવ્યા ઉપર, આવ્યા ગવતરીને કાંઠડે. સત સત નાગાણીયું ટોળે વળી રે, લોલ ક્યાંથી આવ્યું નાનું બાળ, દોડીને માર્યો ધુબકો હારે નીર આવ્યા ઉપર, આવ્યા ગવતરીને કાંઠડે. કેનો સોરે તું દીકરો રે, કિયા તારા નામ, હારે નીર આવ્યા ઉપર, આવ્યા કવતરીને કાંઠે. હે નંદ બાવાનો હું તો દીકરો રે, શ્રી કૃષ્ણ મારું નામ, નાગ વધાવાને આવ્યા, હારે નીર આવ્યા ઉપર, આવ્યા ગવતરીને કાંઠરે. હા, મેં પરાજી નો ઓળખ, મેં નો ઓળખ્યા રે ભગવાનને રે, હારે નીર આવ્યા ઉપર, આવ્યા ગવતરીને કાંઠરે. નાગને નાથી વાયો, રોજ કુએ જા, કોઈને હાલવા નતો દેતો. નાગ દાદાને નાથી વાયા અને નાગણીયું ક્યાં છે કે મેં અપરાશી તો ઓળખ્યા ભગવાનને, અમને વિલંબ કરે છે કે અમને માફ કરો ભગવાન, એ મેં તમને ન ઓળખ્યા. ઉઠો બળવંતા બા સામી, બાણે આવ્યું છે, બાળક સમજતું નથી. કૃષ્ણ ભગવાને નાગ વીંધ્યો હતો, નાથ નાથ નાગ વીંધી નાખ્યો, નકરી નાવા નહોતું જવાતું.
બીજું સુદામાનું બે ગાઈ નાખો.
સુદામા તો બિચારા શું કરે? સુદામા એ બા ડાળિયા સોર્યા હતા, બળતણ કાપવા જતા હતા. કૃષ્ણ ભગવાનથી સાના માના ડાળિયા ખાધા, દાવદર આવી ગયો, ખાવા લોટ ન મળે, કાંઈ ન મળે. પછી જાતો ગઈ તો ખરો.
ઘડી એમ કરે છે. તેમ શરૂ રાખો.
પછી દાવદર આવી ગયો, તમારા ભગવાન આગળ જાવ ને તમારા મિત્ર આગળ કે.
હાલો શામજીભાઈ.